વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે, આ સ્વાધ્યાય પોથીની અંદર ભાગ નંબર ત્રીજો, એમાં ગુજરાતી વિષયનો દસમો પાઠ છે ડાંગવનો અને, તો એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ વિભાગ એ થી. તો વિભાગ એ માં અ છે નીચેના જોડકા જોડો. તો ડાંગવનોના સર્જક કોણ છે? તેમની અંદર આવશે મહેન્દ્રસિંહ પરમાર. ડાંગવનો અને કયા સંદર્ભ ગ્રંથમાંથી લેવામાં આવેલું છે? તો એમાં આવશે રખડુનો કાગળ. બ છે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં ત્રીજો પ્રશ્ન છે અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા? તો ગંધકેશ્વર. અંકલેશ્વર કારખાનાઓથી ઉભરાતું એશિયાનું બીજા નંબરનું, ક્યાંનું? એશિયાનું બીજા નંબરનું ઔદ્યોગિક મથક છે. પાંચમું છે લેખકને ડાંગ દરબારની વાતો કાને પડેલી. ત્યાર પછી ક છે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમાં છઠ્ઠો પ્રશ્ન છે ડાંગવનો અને કૃતિના સર્જકને કોની સાથે ધરોબો કેળવાઈ ગયો? તો લેખકને અંકલેશ્વરની દુર્ગંધ સાથે ધરોબો કેળવાઈ ગયો હતો. સાતમું છે લેખકને કોણે હર હંમેશ ઝંકૃત કર્યા છે? તો લેખકને નર્મદાએ હર હંમેશ ઝંકૃત કર્યા છે. આઠમું, ડાંગવનો અને પાઠકના લેખકના કયા લક્ષણો અનુભવાય છે? તો લેખકના પ્રકૃતિ સૌંદર્યને માણવાના તથા હૃદયસ્પર્શી બનાવી લેવાના રખડું સ્વભાવ, સંવેદનશીલ હૃદય અને પ્રકૃતિ પ્રેમના લક્ષણો અનુભવાય છે. નવમું, નર્મદાની સાથે સાથે લેખકને બીજા કયા કયા સ્થળોની યાદ કર્યા છે? તો આહવા, ડાંગ દરબાર, અંકલેશ્વર અને કબીરવડ આ બધાને યાદ કર્યા છે. નજરે જુઓ તો વળી જુદો જ સ્વાદ એમ કહેવા પાછળ લેખકનો આશ્રય શું છે? તો મિત્રો આ ક્વેશ્ચન મને મળેલો નથી, તો પ્લીઝ જો કોઈને આવડતો હોય તો કમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને બીજા બાળકો પણ મેળવી શકે. અગિયારમું છે લેખકને આહવાના આદિવાસી સમાજની કઈ કઈ રીત તાત્વિક લાગી? તો મૃત્યુના માનમાં ફટાકડા ફોડવાની રીત તાત્વિક લાગે છે. ત્યાર પછી વાત કરીએ તો બારમું છે વાંસના ઝુંડ કેવા દેખાય છે? તો વાંસના ઝુંડ એકલ દોકલ પ્રણય પ્રણયજન જેવા દેખાય છે. એકલ દોકલ પ્રણયજન જેવા દેખાય છે. ત્રણ ચાર વાક્યમાં મિત્રો ઉત્તર છે, જેમાં તેરમો પ્રશ્ન છે લેખકને અંકલેશ્વર શા માટે પ્રિય છે? તો મિત્રો આમ જોવા જાવ ને તો એમાં તો એવું જ એટલું જ આવશે કે જ્યાં નર્મદા ભેખડવતી નર્મદાનું રમણીય રૂપ છે ને એ ખાસ તો અંકલેશ્વરમાં જ જોવા મળતું, એટલા માટે લેખકને અંકલેશ્વર પ્રિય હતું. પરંતુ નવનીતની અંદર આખો પ્રશ્ન લખેલો છે કે ભાઈ આમ તો લેખકના મિત્રો અંકલેશ્વરને મજાકમાં ગંધકેશ્વર કહેતા હોય છે, તેમ છતાં એમની દુર્ગંધ સાથે લેખકને એક ધરોબો કેળવાઈ ગયો છે. અહીંના ભરૂચી નાકાની બોરભાઠા થઈ અને આગળ જતા ભેખડવતી નર્મદા આવે છે. તેમણે અહીં ઉચ્ચ સ્થાને બેસીને અનેકવાર સૂર્યાસ્ત જોવાનો આનંદ માણ્યો છે.
અસ્તાચળ પર્વત સુધી પહોંચેલો સૂર્ય આ ક્ષિતિજ જાળવતી નર્મદાની સપાટી પર છે. એમના સુધી લાલ કાર્પેટ બીજા બિચાવી સ્વાગત કરતો હોય એવું એમને લાગતું. તેઓ આ રાજમાર્ગ પર ટપ ટપ કરતા દોડીને નર્મદાને મળવા જતા ત્યાં તો તે લાલ કાર્પેટ ગાયબ થઈ જતો. પેખડવતી નર્મદાનું આ રમણીય રૂપ ખાસ અંકલેશ્વરમાં જ જોવા મળે છે, કારણ અને એના કારણે જ લેખકને અંકલેશ્વર પ્રિય લાગે છે. ચૌદમું, નર્મદામાં સ્નાન કરવાના લેખકના અનુભવો વર્ણવો. તો જવાબ આવશે, લેખક નર્મદાના સ્નાન કરતા ત્યારે તેમને નર્મદા પોતાની હોય તેવી આત્મીયતાની અનુભૂતિ થતી. કલાંતરોની સૃષ્ટિમાં નહાતા હોય એવું તેમને લાગતું. તેઓ નર્મદાના જળની એક જ અંજલિ ભરે તો હાથમાંનું જળ ભૂતકાળના બધા દ્રશ્યો વર્તમાનની સમીપતાને તાદશ કરતા. તેઓ ભૂખ તરસ બધું ભૂલી જતા. પંદરમું છે, ગિરિમાળા ધોધનું વર્ણન કરો. તેમાં જવાબ આવશે, ગિરમાળાનો ધોધ જોતા લેખકને એક જાદુનો અનુભવ થતો. ગીર નદીનો આ ગિરમાળ ધોધ ત્રણસો મીટર ઊંચાઈથી પડે છે. પાણી પૂરજોશમાં પાણી પૂરજોશમાં સુસવાટા મારે છે. ચૌતરફ પર્વતમાળાને વચ્ચે આ ધોધ તળાવમાં રૂપાંતરિત થઈ જાય છે. ધોધની ગતિ ભાષાને ઉર્જા પહોંચાડે છે. સોળમું છે, લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમાર સાથે શા માટે સરખાવે છે? તો લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમાર સાથે સરખાવે છે, કારણ કે જેમ માછીમારો જળ ઝાડ નાખી અને માછલાની રાહ જોતા ઊભા હોય તેમ પોતે પણ એક રૂપ બની ગયેલા નદી, ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા છે. એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. ભાષાને પણ જાણે ઉર્જા મળે છે. સત્તરમો છે, ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વર્ણવો. તો જવાબ આવશે, ડાંગના આદિવાસીઓ કોઈનું મૃત્યુ થયું હોય અથવા તો મરણ થયું હોય તો તેની નનામીને લગ્ન યાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં સ્મશાનમાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એમની નનામીને ઊંચકીને આગળ ચાલતા. તેમને મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાગ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા હતા. અઢારમો, આહવાની લોક સંસ્કૃતિ વિશે લેખક શું કહે છે? તો મિત્રો, આપણે અહીંયા જવાબ લખેલો છે, તો આ ક્વેશ્ચન તમારે લખી દેવાનો છે, તેમનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. ત્યાર પછી ઓગણીસમો પ્રશ્ન છે, એક સામાન્ય જીવ આજ્ઞા વિશે લેખકે શું લખેલું છે? તો રાતના સમયે ખીણને રસ્તે ચારે બાજુ આજ્ઞા ઉડતા હતા. આ આજ્ઞાઓને જાણે સાગના ઝાડને રાતોરાત શણગારી દીધા હતા. ઉપર આકાશ તારા ખચિત અને નીચે આગિયાની ઉડાઉડ. કવિ રાજેન્દ્ર શુક્લની પંક્તિમાં જણાવ્યા પ્રમાણે કેવળ સ્થાનનો જ ફરક હતો, મૂળમાં તો અંજવાળું હતું. શિખર તારલાઓથી શોભતું હતું, તે તળેટીમાં આગિયા ઝગમગતા હતા. અહીં તહીં ઉડાઉડ કરતા આગિયાઓને અંધકારને શણગારીને એક મોઝેઇક બનાવી આપ્યું હોય એવું એ દ્રશ્ય હતું. લેખક રાતના સમયે ખીણને રસ્તેથી પસાર થાય છે ત્યારે આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ બની જાય છે. ત્યાર પછી ઈ છે, આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાના છે મિત્રો. તો પત્ર લેખન લેખકનો પ્રકૃતિ પ્રેમ જણાવો. તો અહીંયા આપણે સરસ રીતે એમનું વર્ણન કરેલું છે. ડાંગનો ડાંગના વનો અને નિબંધમાં લેખકે નર્મદા અને ડાંગના વનોના પ્રવાસના સ્મરણોને આલેખ્યા છે. આ નિબંધની વિશેષતા એ છે કે પત્ર શૈલીમાં રજૂ થયેલો છે. લેખક પોતાના પિતાજીને પત્ર દ્વારા અનુભવ ને વર્ણવ્યા છે. એ વર્ણન લેખકની રંજુ સંવેદનશીલતા તેમજ પોતીકી સૌંદર્ય દ્રષ્ટિની પણ પ્રતીતિ કરાવે છે. આ નિબંધમાં પ્રકૃતિ સૌંદર્ય તથા ડાંગના વનો અને આદિવાસી જીવન શૈલીના લેખકે ભરી ભરી અને વખાણ કર્યા છે. માટે પત્ર માત્ર પત્ર નહીં પણ પ્રકૃતિ સૌંદર્ય થઈ રહે છે. એકવીસમો પ્રશ્ન છે, નર્મદાના કિનારે લેખકને લેખકને થયેલ અનુભૂતિ વર્ણવો. આ ક્વેશ્ચન તમારે જાતે લખવાનો છે. બાવીસમો ક્વેશ્ચન છે, આસ્ત અસ્તિત્વના અસ્તિત્વના પરિમિતિ અને ભવ્યતા બેયને નજદીકી અને બારીક અનુભવ થાય છે. વિધાનને આહવાની વન સંપદાને આધારે વર્ણવો. તો આહવાની વન સંપદા આપણે અહીંયા વર્ણવેલી છે મિત્રો, એ તમારે જોઈને સ્ક્રીનશોટ લઈને લખી દેવાનું છે. હવે અહીંથી વ્યાકરણ વિભાગ છે, અહીંથી આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું છે.